સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કડુ ગામે સાપની એક પ્રજાતિને ક્રીડા કરતી ગ્રામજનોએ કેમેરામાં કેદ કરી હતી. એક નજરે જોતા સાપ લાગે, પણ આ સાપ નહીં પણ સાપ જેવી જ લાગતી તેની પ્રજાતિ કે જેને ગામઠી ભાષામાં સરપણ કહેવામાં આવે છે. આ સાપ છે કે સરપટ છે એ ઓળખવું મુશ્કેલ છે, કારણ કે આ સરપણ સાપ જેવી જ અને એવા જ આકારની હોય છે. પણ સાપ જ્યારે ચાલે છે ત્યારે મુખ્યત્વે મોઢું જમીન પર રાખીને ચાલે છે, જ્યારે સરપણ ચાલે છે એ જમીનથી અંદાજે ફૂટથી દોઢ ફૂટ જેટલું મોઢું ઊંચું રાખીને ચાલે છે અને લંબાઈમાં પણ સરપણ સાપ કરતાં મોટી હોય છે. સરપણ નર અને માદા બંનેની લંબાઈ સરખી હોય છે, જ્યારે સાપ કરતાં તેની માદા એટલે કે નાગણીની લંબાઈ ટૂંકી હોય છે. ત્યારે લખતર તાલુકાના કડુ ગામે નર અને માદા સરપણ ક્રીડા કરતા ગ્રામજનોને ધ્યાને આવતા તેને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.